બાપુ, આપણા હિન્દુ શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે પરિણીત મહિલાઓ જ પોતાના માથામાં શેથામાં સિંદૂર લગાડે છે, કુંવારી કન્યાઓ નથી લગાડતી. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના સમયમાં બનેલો એક પ્રસંગ છે કે જેમાં કુંવારી કન્યાઓ પોતાના માથામાં શેથામાં સિંદૂર લગાડે છે. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ સત્ય હકીકત છે. મથુરામાં ગોવર્ધન પર્વતના માર્ગમાં પરિક્રમાના રસ્તે એક ખૂબ જ વિશાળ શિલા આવે છે અને આ શિલાને સિંદૂરી શિલા કહેવામાં આવે છે. તો આ શિલાને શા માટે સિંદૂરી શિલા કહેવામાં આવે છે એના ઉપર ભગવાન શ્રી કૃષ્ણના સમયનો એક સુંદર મજાનો નાનકડો પ્રસંગ છે. તો આવો જાણીએ કે એ પ્રસંગ શું છે અને આ સિંદૂરી શિલાને શા માટે સિંદૂરી શિલા કહેવામાં આવે છે એ પણ જાણીએ. એક વખત ગોવર્ધન પર્વત ઉપર ભગવાન શ્રી કૃષ્ણ બધી ગોપીઓને રાસ રમવા માટે આમંત્રિત કરે છે અને માતા રાધાજી પણ ભગવાન કૃષ્ણ સાથે રાસ રમવા માટે આતુર હતા અને બધી ગોપીઓમાં રાધાજી કૃષ્ણજીને પ્રિય હતા. એટલે બધી ગોપીઓ સોળ શણગાર સજી ભગવાન કૃષ્ણ સાથે રાસ રમવા આવે છે અને રાધાજી પણ બરસાનામાંથી સોળ શણગાર સજી અને ભગવાન કૃષ્ણ સાથે રાસ રમવા આવે છે. અને ભગવાન કૃષ્ણ પાસે આવી અને માતા રાધાજી ભગવાન કૃષ્ણને કહે છે કે હે કાના, જોજી હું કેવી લાગુ છું, મારો શણગાર કેવો છે. અને રાધાજીને જોઈ અને ભગવાન કૃષ્ણ કહેશે કે શણગાર તો બરોબર છે, પણ તે માથામાં સિંદૂર શા માટે નથી લગાવ્યું? અને ત્યારે રાધાજી કહે છે કે હું તો કુંવારી છું અને કુંવારી કન્યા શણગારમાં શેથામાં સિંદૂર શી રીતે લગાડી શકે? અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે શેથામાં સિંદૂર લગાડવું જોઈએ. રાધાજી ભગવાન કૃષ્ણને કહે છે કે હું સિંદૂર લગાવવા જાઉં, પરંતુ અહીંથી બરસાના દૂર છે અને ત્યાં જઈ અને પાછી આવું એમાં ઘણો બધો સમય લાગી જાય છે. હવે તમે જ કહો કે હું સિંદૂર શી રીતે લગાડું? અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીને કહે છે કે રાધે, તું શ્રી કૃષ્ણ શરણમ મમ બોલી અને ગમે તે શિલાને રગડીશ એટલે શિલામાંથી સિંદૂર નીકળશે અને સિંદૂર તું માથામાં લગાવે.
ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળી અને માતા રાધાજી એક મોટી શિલાને રગડે છે અને શ્રી કૃષ્ણ શરણમ મમ બોલે છે અને એ શિલામાંથી સિંદૂર નીકળે છે અને માતા રાધાજી પોતાના મસ્તક ઉપર સિંદૂર લગાવે છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ બધી ગોપીઓ સાથે રાસલીલા રમે છે અને માતા રાધાજીએ જે શિલાને રગડી અને માથામાં સિંદૂર લગાવ્યું હતું એ શિલાને સિંદૂર શિલા તરીકે ઓળખવામાં આવે છે અને એ શિલા હાલની તકમાં ગોવર્ધન પરિક્રમાના માર્ગમાં મોજૂદ છે. અને એવું કહેવામાં આવે છે કે એ શિલાને રગડવાથી હાલની તકમાં પણ સિંદૂર નીકળે છે. બાબુ, આવા ઘણા બધા પૌરાણિક પ્રસંગો આપણા ગ્રંથોમાં વર્ણવિત છે. એ ગ્રંથોને સાંભળવાથી ઘણું બધું જાણવાનું મળે છે અને ઘણું બધું સમજવાનું મળે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.